મિત્રો, અલગ રાજ્યને લઈને ચૈતરભાઈ વસાવાએ જાહેરાત કરી હતી ત્યારથી જ મહારાષ્ટ્રની અંદર ચૈતરભાઈ વસાવાનું નામ ગુંજી ઉઠ્યું. જેમ કે આવી છે કે જે તઈના નેતા છે, આદિવાસી સંગઠન છે, ત્યાં આગળ એક સભા કરવામાં આવી હશે, એની અંદર ચૈતરભાઈ વસાવા સાહેબનું નામ ગુંજી ઉઠ્યું. જેમ કે આ છે કે તમે એક સિંહને અંદર નાખશો પણ બીજા સિંહને તમે કેવી રીતના નાખશો? કેમ કે આદિવાસી સમાજની અંદર બધા લોકો સિંહ છે. અત્યારે જે સોશિયલ મીડિયા પર મહારાષ્ટ્રમાંથી જે વિડીયો વાયરલ થયો છે, વાયરલ વિડીયોની અંદર જે ચાર રાજ્યોને જોડીને એક રાજ્ય બનાવવામાં આવી રહ્યું છે. રાજ્ય કયું છે કે ભીલ પ્રદેશ. શું ભીલ પ્રદેશ હવે બનશે કે નહીં એ તો હવે ઘણા વર્ષોની વર્ષોથી માંગણી લોકો કરી રહ્યા છે, પરંતુ અત્યારે જે ભીલ પ્રદેશના જે મિટિંગો થઈ રહ્યા છે એ મિટિંગોની અંદર આમ આદમી પાર્ટીના ઘણા નેતાનું નામ પણ લેવામાં આવે છે કે ગુજરાતના એવા શેર સિંહ જે ચૈતરભાઈ વસાવા સાહેબનું નામ પણ ત્યાં આગળ ગુંજી ઉઠ્યું હતું. આવનારા જે હવે થોડાક જ દિવસમાં નવમી ઓગસ્ટ પણ આવે છે. શું નવમી ઓગસ્ટ પહેલાં પહેલાં ચૈતર સાહેબને લોકો છૂટા છૂટ છૂટી જશે કે નહીં એ હવે આવનારો ટાઈમ આપણને બતાવશે. પરંતુ અત્યારે જે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતની અંદર જે મિટિંગો થઈ રહ્યા છે ત્યાં આગળ પણ જે નામો ગુંજી રહ્યા છે. શું હવે ભીલ પ્રદેશ આપણને મળશે કે નહીં મળશે એ પણ આપણે જાણવા જેવી માહિતી આપણને મળી રહી છે. જી હા મિત્રો, મિત્રો આપણે E K channel page, Instagram I D page પણ ચાલુ કર્યું છે, એને પણ જરૂરથી તમે ફોલો કરી લેજો. અને એની અંદર પણ ઘણી બધી માહિતી અને શીખવા જેવી ઘટના પણ તમારે ત્યાં આગળ તમને માહિતી મળે છે. અને સાથે સાથે જે આપણી ઇન્સ્ટા આઈડી ફેમિલી છે, આપણે સ્પોન્સરશીપ પણ કરીએ છીએ, તો એને પણ જરૂરથી તમારે પણ સ્પોન્સરશીપ કરાવવું હોય તો જરૂરથી comment કરજો. સ્પોન્સરશીપની અંદર કોઈને ફોલોઅર્સ વધારવું હોય, કોઈને ખેતી માટે આપવું હોય, કોઈને દુકાન માટે હોય કે કોઈ બી માટે આપણે સ્પોન્સરશીપ આપણે ચાલુ જ છે. એટલે જરૂરથી તમે કોમેન્ટમાં તમારો નંબર અને નામ લખીને મોકલાવજો, આપણે સ્પોન્સરશીપ જરૂરથી કરી નાખશું. આજની વિડીયોની અંદર બસ આટલું જ હવે રહ્યું છે. આગળનો ટાઈમ કેવો આવે છે, સમય કેવો આવે છે. જય હિન્દ, વંદે માતરમ.